જય હિન્દ, વંદે માતરમ સાથીઓ. साथियों, मैं Jeet Nishchay defence academy instructor Jitu sir. आज बहुत बच्चों का कमेंट आया था कि गुजरात फॉरेस्ट में जो बच्चे हैं उनका हमको सर रनिंग का टाइमिंग देखना है। तो मैं बहुत सारे वीडियो डालता हूँ, तो कई बच्चों का कमेंट आ जाता है कि सर ये तो वीडियो पुराना है। तो आज आप देख सकते हो, बिल्कुल मैं राइट वीडियो लेके आया हूँ। वीडियो में बने रहना। बीच बीच में मैं गुजराती में भी स्पीच करूँगा। बहुत सारे बच्चों का स्पीच भी आता है कि सर हमको गुजराती बहुत पसंद है, तो आप गुजराती में स्पीच दिया करिए। तो मैं अभी आपको वीडियो दिखा रहा हूँ, वीडियो के माध्यम से तैयार रहना। भारत माता की, भारत माता की, भारत माता की, वंदे वंदे वंदे। सब खुश है? खुश करोगे? आपको पूरा टाइम दिखाया जाएगा। मेरी जो स्टॉप वॉच है आज थोड़ी अंदर है, तो कोई बात नहीं, इसी में दिखा देंगे 6 मिनट तक। Mark, set, go. તમે જોઈ શકો છો રનિંગ ચાલુ થઈ ગઈ છે. જુઓ, હવે આગળની સ્પીડ દીપક આપશે.
જય હિન્દ સાથીઓ, તમે જોઈ શકો છો કે ફોરેસ્ટની રનિંગ ચાલુ થઈ ગઈ છે. તો જુઓ, જેના ફોરેસ્ટમાં સારા માર્ક્સ થતા હોય તે એકેડમીમાં આવો અને થોડી મહેનત કરો. અને તમે લોબી કૂદ, ઊંચી કૂદ, જે રનિંગ છે તેના માટે વિચારો ના, અમારા સર છે જ, તમને 100% રિઝલ્ટ આપશે.
બીજું તમે જોઈ શકો છો, આ જો અડધું ચક્કર ચાલુ થઈ ગયું. હવે દુનિયાનું કહેવું એવું છે કે આ તો ગ્રાઉન્ડ છે એ બહુ નેનું છે, પણ ગ્રાઉન્ડ રિયલમાં 400 મીટરનું છે. બીજું કે ઘણાની કોમેન્ટ એવી આવે છે કે છોકરાની અમને તો સ્પીડ દેખાતી નથી, તો એ સ્પીડ તો તમારે વિડીયોમાં એવી જ દેખાવાની છે. તમે જોઈ શકો છો આ લોકોનું પહેલું રાઉન્ડ હવે 50 સેકન્ડ થઈ ગઈ છે, તો એ જુઓ. અને આમાં કોઈ પણ પ્રકારનું એડિટિંગ હું આપવાનો નથી. અને દીપક, તું આ વોચ વારે ઘડીએ કેમેરા બતાવતો રહેજે. જો 1 મિનિટની અંદર એક ચક્કર પૂરું થવાની તૈયારી છે. દેખાય? દેખા. આ બાજુ, આ બાજુ બેટા, આ બાજુ બતાય. જો 1:04ની અંદર એક ચક્કર પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. બરોબર, બહુ જોરદાર રનિંગ ચાલુ છે છોકરાઓની, તમે જોઈ શકો છો. અને તમે જુઓ, આ એક ચક્કર પૂરું થવાની તૈયારી છે. ટાઈમિંગ બતાના બેટા.
1:15માં.
1:15માં એક ચક્કર પૂરું થઈ ગયું છે. બહુ જોરદાર રનિંગ થઈ રહી છે. ચૌધરી લોબા સ્ટેપમાં ખેંચો તો બે ત્રણ જણા સિલિન્ડર થઈ ગયા. જો આ ફોરેસ્ટની ભરતીમાં તેઓ આઉટ થવાનું છે. આ જો બે ને બે ચાર પાંચ જણા ઊભા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે આ રીતના જ તો થવાનું છે. આ લોકો આ રીતના તમે 100 જણાને દોડાવશે તો આ રીતના બધા અડધા એક બે ચક્કરમાં ઊભા થશે, બીજા બે ત્રણ ચક્કરમાં ઊભા થશે. ધીરે ધીરે આ રીતનું થવાનું છે. તમે જોઈ શકો છો આ લોકોનું. હવે જો પેલા છોકરાઓની લીડ જુઓ તમે. બધાનું કહેવું એવું છે કે સ્પીડ નોર્મલ છે. આ નોર્મલ સ્પીડ નથી, બહુ હેવી સ્પીડ છે. બીજું કે તમે જે વિડીયોમાં જોવો છો તો આ લોકો બાઇક અને કોઈ પણ સાધન દે અને વિડીયો બતાવતા હોય છે તો તમને સ્પીડ વધારે લાગતી હોય છે. આ ઝૂમિંગમાં થઈ રહ્યું છે, મતલબ ઝૂમમાં વિડીયો બનાવી રહ્યા છે, તો એમાં તમને એવું લાગે છે. હવે જો એ પેલો બીજા નંબરનો ખેલાડી છે, એ પણ ઇન્જર થઈ ગયો. જો એ પણ બેસી ગયો. તો તમે જો આ રીતના જ થવાનું છે બધાનું. જો કેટલા માણસો ઊભા થઈ ગયા, 1, 2, 3, ચાર પાંચ માણસો ઊભા થઈ ગયા છે, બરોબર? હવે તમે જુઓ, છેલ્લે કેટલા માણસો પાસ થાય છે તમે જોતા રહેજો વિડીયોમાં. જુઓ કેટલા કેટલા છોકરાઓ એ સિલિન્ડર કરી નાખ્યું, તમે જોઈ શકો છો. જુઓ, તો ત્યાં ભરતીમાં આ રીતના જ થવાનું છે. બીજું બતાવો, આ બીજું ચક્કર પૂરું થવાની તૈયારી છે, તમે જોઈ શકો છો. આ જો 2:27માં બીજું ચક્કર પૂરું થઈ ગયું છે, તમે જોઈ શકો છો.
2:27,
જો હું એવું નથી આપવાનો વિડીયોમાં કે બધા જ છોકરા મારા પાસ છે, એવું નથી. આ પ્રોપર નોર્મલી ટાઈમ. હવે જો તો પેલી ટ્રીટમેન્ટ ચાલુ થઈ રહી છે. જો પેલા છોકરાને એ મસન ખેંચવામાં આવી ગઈ છે, એના ચક્કરમાં બીજો એક છોકરો ઊભો થઈ ગયો છે. જો એક ચાલતો થઈ ગયો છે. તમે આ પ્રોપર વિડીયો એ માટે આવી રહ્યો છે કે તમે જુઓ કે કેટલી મહેનતની જરૂર છે. બીજું કે હું પોતે એક વર્દીધારી છું, સેનામાં 17 વર્ષ જોબ કરીને આવ્યો છું, તો હું કોઈના સાથે ફિઝિકલમાં ખેલી ના શકું. કેમ કે હું બધા જ પડાવો પાર કરીને આવેલો છું આર્મીમાં, તો મને ખબર છે વર્દીની વેલ્યુ શું હોય અને વર્દી લેવા માટે તમારે રાત દન મહેનત કરવી પડે છે. તો એ ભણવામાં મહેનત કરીને આવી શકો, પણ ફિઝિકલમાં તો કોઈ એવું મંતર પણ નથી કે કોઈ એવું જાદુ એ નથી કે કોઈ એવી વસ્તુ નથી કે જે તમે પાસ થઈ શકો. હવે તમે જુઓ, અડધી ફોજ તો ઊભી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. જુઓ, હવે આ બે ચક્કર પૂરા થઈ ગયા. હવે ત્રીજું ચક્કર જુઓ તો એ પેલા છોકરાનું પૂરું થવાની તૈયારીમાં છે. હવે કદાચ પેલા છોકરાને પગમાં મોચ આવી ગઈ લાગે છે. હવે રનિંગ પૂરી કરીને જ એને ચેક કરીશ. અત્યારે ચાલુ રનિંગમાં હું નહીં જાઉં, તો આ રીતના દિક્કત તો આવવાની જ છે બધાને. જુઓ પેલા છોકરા દીપ, જુઓ ત્રણ ચક્કર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તમે જુઓ બિલકુલ. હવે જુઓ, આ ત્રીજું ચક્કર પૂરું થવાની તૈયારી છે. ટાઈમિંગ બતાવી બેટા.
3:50,
3:50માં જુઓ ત્રણ ચક્કર પૂરો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તો એક બીજો પ્લેયર તો ઇન્જર થઈ ગયો છે, તમે જુઓ. તો તમે જોઈ શકો છો આ લોકોનું કઈ રીતના દિક્કત આવી રહી છે, તમે જુઓ, બહુ બઢિયા. બીજું કે આ લોકોને દિક્કત આવવાનું કારણ એક જ છે કે મેં સરપ્રાઈઝ ટેસ્ટ રાખ્યો છે. જો હું સરપ્રાઈઝ ના રાખતો તો આ બધા ઓકે હતા, પણ સરપ્રાઈઝમાં બધું દિક્કત આવી રહી છે. હવે તમે જોઈ શકો છો આ છોકરો ચોથું ચક્કર છે, છેલ્લું ચક્કર. જુઓ તમે જોઈ શકો છો. હવે 6 મિનિટમાં કેટલા છોકરા આવશે હું તમને બતાવી દઉં, બરોબર છે? ખેંચો ખેંચો, મુશ્કેલથી મારા મત પ્રમાણે 6 મિનિટની અંદર 5થી 6 છોકરા પાસ થાય તો થાય, નકર તો મુશ્કેલ લાગે છે મને. પછી લોબી કૂદમાં હું લઈએ, ઊંચી કૂદમાં લઈએ, તમે જોઈ શકો છો. હવે જુઓ અહીંયા ચાલુ છે બધું જોવાનું. જો તો આ જો આ છોકરો ચોથું ચક્કર ચાલુ થઈ ગયો આ લોકોનું. સુરેશ ખેંચ, ચોથું ચક્કર ચાલુ થઈ ગયો, આરામથી ખેંચ, વાંધો નહીં. હવે તમે જોઈ શકો છો, જો ત્યાં બધી ફોજ ઊભી થઈ ગઈ છે. હવે તમે વિચાર કરો શું બની રહ્યું છે. હવે જુઓ પેલા છોકરાને આવવા દો. પેલો છોકરો પહેલા નંબરમાં આવી રહ્યો છે, કેટલો ટાઈમ આવી રહ્યો છે? શાબાશ, જોઈ શકો છો તમે. અજય ખેંચ, મારો પહેલો છોકરો કદાચ 5:10 5:15ની અંદર આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. આ લોકોને હજી એક ચક્કર બાકી છે, તો તમે જોઈ શકો છો. શાબાશ. હવે જો મારો પહેલો છોકરો આવી રહ્યો છે, તમે જોઈ રહ્યો. શાબાશ, એ છોકરો આવી રહ્યો છે, તમે જોઈ શકો છો. અજય શાબાશ, 5:10.
5:13, 5:14, 5:15, 5:16, 5:20. આ જો પેલો છોકરો 5:20માં મારો પહોંચી ગયો છે અને ઘડિયાળનો ટાઈમ ચાલુ રાખજે બેટા. હવે આ બધા છોકરા જુઓ તમે, આ દોર્યા પછી હાલત શું થાય છે જોઈ લો તમે. આ દોર્યા પછીની હાલત છે જોઈ લો તમે આ છોકરાની. હવે આ મારો બીજો છોકરો આવી રહ્યો છે, એનું ટાઈમિંગ કેટલું થઈ રહ્યું છે જોઈએ, બતાવી શકે બેટા, બતાવો. તમે જોઈ શકો છો 3:38, 3:40, 5:40, ચાલી, સોરી સોરી, 5:40 તમે જોઈ શકો છો. શાબાશ સુરેશ, સુરેશ ખેત, શાબાશ.
સાથીઓ, તમે જોઈ શકો છો, અહીંયા તમે આવશો તો 0થી લઈને તમને ફોરેસ્ટર નહીં બનો ત્યાં સુધી મહેનત કરવામાં આવશે.
3 સેકન્ડ, 2 સેકન્ડ, 6.
મહેનત બહુ જોરથી ચાલી રહી છે. તમે રનિંગમાં જોઈ શકો છો, એ ટાઈમિંગ પણ જુઓ તમે.
જો પાંચ જ છોકરા પાસ થયા છે 6 મિનિટની અંદર. આ બધા ચેતન જોઈ શકો, 6:10, 6:11. શાબાશ શાબાશ બેટા, તું આ બધા થોડો સાઈડમાં જશે બેટા, આ બધા આ બધા આ બધા આ બધા બેટા, તું આ બધા. તમે જોઈ શકો છો પાંચ જ છોકરા ખાલી ફૂલ્લી પાસ છે. બાકી હવે આ છોકરા સારા ટાઈમમાં છે. 6:30 સુધીનું હું ટાઈમિંગ લેવાનો છું. 6:30 પૂરું થઈ ગયું. તમે ભાઈ 6થી 6:30, તમે 6:15ની અંદર છો. આવી જાઓ બેટા. 6:37, વેરી ગુડ. 6:37, 6:40. તમે જોઈ લો ભાઈ, જોઈ લો. ચૌધરી શાબાશ, કોઈ વાંધો નહીં. ચૌધરી 6:50, 7 મિનિટ થાય ચૌધરી, વાંધો નહીં. ચલો બહુ બઢિયા. હવે ભાઈ હું ટાઈમ બંધ કરું છું. ગુડ.